નમસ્કાર મિત્રો, આજે હું આવ્યો છું ગુજરાતમાં સ્થિત અરણેજ બુટ ભવાની માતાજીના મંદિરે. અરણેજ એ અહેમદાબાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. તો મિત્રો, આ મંદિરનો ઇતિહાસ કંઈક આવો છે કે વર્ષો પહેલાં બ્રિટિશ રાજ હતું ત્યારે તેઓ અરણેજ ગામમાંથી ટ્રેન પસાર કરતા હતા, પરંતુ ટ્રેન આગળ ચાલતી ન હતી અને ટ્રેનને નુકસાન થયું હતું. ઘણા એન્જિનિયરો મથ્યા પણ ટ્રેન ચાલુ થઈ નહીં. તેથી ગામના લોકોએ જણાવ્યું કે મા બુટ ભવાનીને પ્રાર્થના કરો, સવા રૂપિયો નાળિયેર અને ચૂંદડી અર્પણ કરો. તેથી અંગ્રેજોએ ગામના કહ્યા મુજબ પ્રાર્થના કરી અને ટ્રેન ચાલુ થઈ ગઈ. તેથી આ પ્રથા આજે પણ ભારત સરકાર દ્વારા ચાલુ રાખવામાં આવેલી છે કે વર્ષમાં એકવાર માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે. તો મિત્રો, આ છે શ્રી બુટ ભવાની માતાજી ટ્રસ્ટ ભોજનાલય. ત્યાં તમે પ્રસાદી ગ્રહણ કરી શકો છો. સવારે સમય સાડા દસ કલાકથી લઈ બાર ત્રીસ કલાક કે એક વાગ્યા સુધી હોય છે અને સાંજે સંધ્યા આરતી પછી કોઈ પણ ભક્તજનોને પ્રસાદી લેવી હોય તો અહીંયા લઈ શકે છે. અને અહીંયા રહેવા માટેની પણ વ્યવસ્થા છે, અતિથિ ગૃહ બનાવેલા છે અને તેમજ મંદિરનું હાલ રિનોવેશન કામકાજ ચાલુ છે. તો મિત્રો, તમે પણ અરણેજ આવો, માતાજીના દર્શન કરો એવી પ્રાર્થના છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.